થરાદમાં બોમ્બે માર્કેટ સ્પાની આડમાં ચાલતા દેહ વ્યાપારનો સેક્સ રેકેટ ઝડપી પાડતી થરાદ પોલીસ. જો થરાદમાં આમને આમ આવા ગોરખ ધંધા ચાલતા રહેશે તો યુવા ધન બરબાદ થઈ જશે તેવું ખુલ્લેઆમ દેખાઈ રહ્યું છે. થરાદ પોલીસના ખૂંખાર અને જાંબાજ અધિકારીઓની સરાહનીય કામગીરી. થરાદના ચાર રસ્તા ઉપર આવેલ બોમ્બે માર્કેટમાં ચેમ્પિયન સ્પાની ઓથા હેઠળ દેહ વેપારનો ગોરખ ધંધો ખુલ્લેઆમ ચાલી રહ્યો હતો, જેમાં એક રાજસ્થાનનો અને એક થરાદનો શખ્સ બે યુવતીઓ જોડે આર્થિક લાભ માટે દેહ વેપાર કરાવી રહ્યા હતા. જેમાં થરાદ પોલીસે બાતમી આધારે થરાદ પોલીસે બોમ્બે માર્કેટમાં આવેલ ચેમ્પિયન સ્પામાં ડમી ગ્રાહક મૂકી કૂટણખાનું ઝડપી પાડ્યું. પોલીસે પોતાની રેડ દરમિયાન પંચોની હાજરીમાં સ્પામાંથી બે યુવતીઓ, માલિક તેમજ મેનેજર સહિત ચાર લોકોને પકડી પોલીસ સ્ટેશન લવાયા, જેમાં થરાદ પોલીસે સ્પાના માલિક અને મેનેજર સહિત ત્રણ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં થરાદ ખાતે આવેલા નવા આઈપીએસ વેદિકા બિહાની તેમજ ડીવાયએસપી એસ એમ વારોતરિયા સહિત સ્ટાફ સાથે રેડ કરી. તેમજ આઈપીએસ વેદિકા બિહાનીએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે બોમ્બે માર્કેટમાં સ્પાની આડમાં દેહ વેપાર ચાલી રહ્યો છે, જે બાતમી મળી અને અમે ડમી ગ્રાહક મૂકી રંગે હાથ બે યુવતીઓ અને તેના માલિક ઠાકરસિંહ હીરા ભીલ અને મેનેજર મોહન રામા રામા ચૌધરીને પકડી પાડ્યા. આગળની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં ઉલ્લેખનીય છે કે થરાદમાં વારંવાર બોમ્બે માર્કેટમાં સ્પાની આડમાં ગોરખ ધંધા ચાલતા હોય છે અને પોલીસે રેડ કરતી હોય છે અને ગુનેગારો ઉપર પોલીસ કાર્યવાહી કરતી હોય છે, પરંતુ લોકોના સવાલ ઉઠ્યા હતા કે બોમ્બે માર્કેટના માલિક કે દુકાનના માલિક કેમ આવા લોકોને પોતાના આર્થિક લાભ માટે દુકાનો ભાડા પેટે આપે છે અને તે ભાડા પેટે આપતા પહેલાં શું તેની તપાસ નહીં કરતા હોય? આથી આવા લોકોને કોઈ પણ દુકાન ભાડે આપતા પહેલાં તે દુકાનમાં શું વ્યવસાય કરવાનો છે તેની દુકાન માલિક કોઈ તપાસ કરવી જરૂરી છે તેવી લોકોની માંગ ઉઠી છે. એવા જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.